ગીર સોમનાથ જિલ્લાના મુખ્ય મથક વેરાવળમાં અંદાજિત 300 કરોડ રૂપિયાનું દેશના યુવાધનને બરબાદ કરનાર ડ્રગ્સ ખારવા સમાજે પકડાવ્યું છે. વેરાવળમાં વિશાળ સંખ્યામાં ખારવા સમુદાય વસવાટ કરે છે અને મુખ્ય વ્યવસાય માછીમારીનો છે. કટ્ટર રાષ્ટ્રવાદી અને દેશભક્તિમાં માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ સમગ્ર દેશમાં ખારવા સમાજ મોખરાનું સ્થાન ધરાવે છે. દરિયામાં થતી દરેક ગતિવિધિથી માછીમાર ભાઈઓ વાકેફ હોય છે, ત્યારે માછીમારીની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા અન્ય રાજ્યના લોકો પર શંકા જતા ખારવા સમાજનું નેતૃત્વ કરનાર કુહાડા બંધુઓએ કિશોર કુહાડા, જીતુ કુહાડા તથા ખીમજી કુહાડાએ પૂરેપૂરી સતર્કતા દાખવી સમગ્ર ટીમને આ કામ પાછળ લગાવી પૂરા પ્લાનિંગથી શંકાસ્પદ ગતિવિધિ પર વોચ ગોઠવી કરોડો રૂપિયાના ડ્રગ્સના કાળા કારોબારને પકડી પાડ્યો છે. આ ડ્રગ્સના કાળા કારોબારને પકડી પાડી તમામ મુદ્દામાલ અને આરોપીઓને બંધક બનાવી ગીર સોમનાથ જિલ્લાના એસપી મનોહરસિંહ જાડેજાને સોંપ્યા છે, જેમાં ખારવા સમાજની સમગ્ર ટીમની મદદથી કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડી પાડવામાં આવ્યું હતું.